દિલ્હી કાર વિસ્ફોટને લઈને અત્યાર સુધી કઈ કઈ અપડેટ છે, કઈ મોટી અને મહત્વની વાતો છે તેના ઉપર નજર કરીશું. દિલ્હી વિસ્ફોટમાં અત્યાર સુધીમાં બાર લોકોએ જીવ ગુમાવ્યો છે. કારમાં વિસ્ફોટ થયો. દિલ્હીની વિસ્ફોટમાં કુલ પચીસ લોકો ઘાયલ થયા છે. કાર વિસ્ફોટમાં જ્યાં વિસ્ફોટ થયો ત્યાં તપાસ માટે એનઆઈએની ટીમ પહોંચી અને પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. દિલ્હીમાં અમિત શાહના અધ્યક્ષસ્થાને હાઈ લેવલ બેઠક અગિયાર વાગે શરૂ થઈ ગઈ છે. વિસ્ફોટનું પુલવામા કનેક્શન પણ સામે આવ્યું છે. આ વિસ્ફોટના કારણે ષડયંત્રમાં ડોક્ટર ઉમર મોહમ્મદનું નામ પણ આવ્યું છે. ડોક્ટર ઉમર મોહમ્મદ જૈશ સાથે જોડાયો હોય તેવી પણ શક્યતાના આધારે તપાસ ચાલુ છે. ગઈકાલે મળેલા વિસ્ફોટમાં પણ ડોક્ટર ઉમરનું નામ સામે આવ્યું હતું. ડોક્ટર આદિલ મુજમ્મિલની થોડી રાત મોડી રાત સુધી પૂછપરછ ચાલી. વિસ્ફોટ પાછળ તપાસ એજન્સીને જૈશે મોડ્યુલનો પુરાવો મળ્યો તેવું સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. ગઈકાલે દિવસ બાદ દરોડા બાદ અન્ય કોઈ જગ્યાએ વિસ્ફોટનો પ્લાન હતો તેવું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.